નમસ્કાર મિત્રો. મિત્રો, રોજે રોજ ગુજરાતનું જે સામાજિક વાતાવરણ છે, કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે, રોજે રોજ ડાઉન થઈ રહી હોય એવું તમને લાગે છે? હવે એવું નથી લાગતું કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ઘેર જવું જોઈએ અથવા તો એમણે રાજીનામું આપી અને શાંતિથી આરામ ફરમાવવો જોઈએ, આવું તમને નથી લાગતું? એવો કયો દિવસ ગુજરાતમાં પસાર થાય છે કે ગુજરાતના કોઈ પણ એક શહેરની અંદર હુમલાઓ ના થયા હોય, ગુંડાઓએ આતંક ના મચાવ્યો હોય, ભયંકર અકસ્માતો ના થયા હોય અથવા તો બીજો કોઈક અનિષ્ટ બહાર ના આવ્યું? આવો કયો દિવસ ગુજરાતમાં પસાર થાય છે? ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા છે, ગુજરાત સરકારનું રાજ છે, ગુંડાઓનું રાજ છે? આમાં આમ પબ્લિક ક્યાં જાય? અને આ પીસાવાનું તો આમ પબ્લિક છે. સરકારે તો લેલા લહેર કરવાના છે એસીમાં બેસીને, ગુંડાઓ એમનું સામ્રાજ્ય ચલાવી રહ્યા છે. ઓલ ઓવર તો જે ગરીબ શોષિત લોકો છે, કોઈ પણ જાતિના, કોઈ પણ સમુદાયના, એણે આ બધું ભોગવવાનું છે. ગરીબ હોય, શોષિત હોય, પીડિત હોય, આ ભોગવવાનું છે. એ છેલ્લા ઘણા ટાઈમથી આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. હમણાં અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર ગુંડાઓનું એક આખું ટોળું ચાર પાંચ યુવાનોને ઉપર જે હુમલા કરી રહ્યું છે, લાકડીઓથી જે માર મારી રહ્યું છે અને જે પીડિત યુવાનો છે બચવા માટે કેવી ભાગદોડ કરે, વીડિયો તમે જે પસાર થયો છે, એ વીડિયો વાયરલ થયો, એ વિડીયોને તમે એક કરતાં વધારે વખત જુઓ કે પોતાનો બચાવ કરવા માટે એ યુવાનો ગાડીમાંથી ઉતરી અને ભાગી અને એ લોકો સંતાય છે, છતાંય એમને શોધી શોધીને જે મારવામાં આવી રહ્યા છે, ત્યારે આમ જે લોકો મારી રહ્યા છે એ લોકો એવું વિચારે છે કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા નામની કોઈ સ્થિતિ છે, ગુજરાતમાં પોલીસ છે, ગુજરાતમાં કોઈ ચૂંટાયેલી સરકારનું શાસન છે, આવો આ લોકોના મનમાં કોઈ ડર છે, એવો કોઈ માહોલ છે? 18મી માર્ચે પારુલ યુનિવર્સિટી વડોદરાના જુદા જુદા દેશના સાતેક વિદ્યાર્થીઓ એ વડોદરા નજીકના લીમડા ગામે ફરવા ગયા. હવે એની અંદર થાઈલેન્ડ, મોઝામ્બિક, સાઉથ સુદાનના અને યુકેના વિદ્યાર્થીઓ હતા. હવે આ લોકોનો મોટો સમસ્યા એ હતી કે સ્થાનિક ભાષા સમજી શકતા નહોતા. એ ગામના કોઈ ધર્મસ્થાને જોડા પહેરીને બેઠા હશે, પગરખા પહેરી અને બીડી સિગારેટ પીતા હશે. આ આમનો ગુનો હતો. આમની ઉપર જે ટોળાએ હુમલો કર્યો અને એ હુમલો કર્યા પછી એમને જે બેરહેમ માર મારવામાં આવ્યો અને એમાં એક યુવાનનું ત્યાં આગળ અપમૃત્યુ થઈ ગયું. અપમૃત્યુ થઈ ગયા પછી પોલીસે બધી કાર્યવાહી કરી છે, બધું કર્યું, પરંતુ કોકનો લાડકવાયો તો ગયો ને.
તમારા દીકરાનો તાવ આવે, તમારા દીકરાનો કાંટો વાગે, તમારા દીકરાનું માથું દુખે અથવા તો તમારા દીકરાનો ઠોકર વાગે ત્યારે તમારો આત્મા શું કહેતો હોય છે? તો જેના જેના દીકરાઓ આ રીતે આકસ્મિક રીતે એને કેટલી આશા અરમાનો સાથે ભારતમાં એને ભણવા મોકલ્યો હશે, પોતાનો દીકરો ભણી ગણીને આવશે, પછી સારી નોકરી મેળવશે અથવા તો સારો ધંધો કરશે અને એના કમાણી ઉપર એના મા બાપની કેવી આશા અરમાનો હશે. એક ભાષાના અભાવે એમને સમજી શકાય નહીં એટલે સીધે સીધો હુમલો કરી દેવો, અને હુમલો પણ એ એવો એટલો બેહમ માર મારવા કે એનું અપમૃત્યુ થઈ ગયું. ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં એક દારૂડિયો ઘૂસી જાય, જજને બેફામ ગાળો દે, જજની ચેમ્બરના લાતો મારે. એટલે સુધી તો ઠીક હતું, પરંતુ જજ જ્યારે પોલીસને ફોન કરે ને એ પછી 1.5 કલાકે એ પોલીસ ત્યાં હાજર થાય. આને પોલીસ કેવી તમારે કે ખેતરના મજૂરો ગણવા? શું આને કઈ પરિભાષામાં તમે આને મૂલવી શકો છો? જ્યારે જજ કોઈ પણ ન્યાયતંત્રમાંથી, કોર્ટમાંથી જ્યારે પોલીસ સ્ટેશન ફોન જાય ત્યારે એને તો ઓળખ તો આપવામાં સ્વાભાવિક દરેક ઓળખ આપતા હોય છે અને પોલીસ સ્ટેશનના જે પીએસઓ હોય એ પણ પોતાની ઓળખ આપતા હોય અને સામે પૂછતા હોય છે કે ભાઈ તમે ક્યાંથી કોણ બોલો છો? તો જ્યારે જજની એના કાર્યાલયમાંથી પોલીસ સ્ટેશન ફોન ગયો છે ને એના 1.5 કલાક પછી પોલીસ ત્યાં હાજર થાય છે. આ પોલીસની નિર્ભરતા છે, નિર્ભરતા છે. શું છે? પોલીસની આ ગુનાહિત નિર્ભરતા છે. હળવદમાં જે એક બનાવ, એક જ કુટુંબના એટલે જુદા જુદા બે પરિવારની વચ્ચે એમનો સંપત્તિનો ડખો એટલે કોઈ સામાજિક પ્રશ્ન, પરંતુ એક પરિવારના લોકો હથિયારો લઈ અને બીજા પરિવાર ઉપર જે હુમલો કરી રહ્યા છે, કેટલું બધું આમ ભયજનક વાતાવરણ ઊભું કરવામાં આવે છે. લાકડીઓ દંડાઓ પછાડવામાં આવે, એના ઘા કરવામાં આવે છે અને સાથે સાથે એમના મધુર અપશબ્દો પણ એ લોકો નવાજતા જ હશે ને. હમણાં આણંદનો એક શહેરની એક પ્રતિષ્ઠિત હોસ્પિટલના એક વગદાર ડૉક્ટરે સારવારના બહાને આવેલી યુવતીના વધુ પડતું એનેસ્થેસિયા આપ્યું, એને પછી નિવસ્ત કરી એની સાથે દુષ્કર્મ કર્યું. કેવું આ કેટલી બધી ગંભીર બાબત છે કે એક યુવતી જ્યારે તમારા દવાખાનામાં આવે ત્યારે સંપૂર્ણ વિશ્વાસ સાથે આવે છે, એની પોતાની સંપૂર્ણ સલામતીની ખાતરી સાથે આવે છે, એને એનેસ્થેસિયાનો ડોઝ આપવામાં આવે, એ બેભાન થાય પછી એના વસ્ત્ર ઉતારી લઈને એની સાથે દુષ્કૃત્ય કરવામાં આવે. આને ડૉક્ટર કહેવો કે કસાઈની પરિભાષામાં તમારે મૂકવો, કઈ પરિભાષામાં આને મૂકી શકાય? અને જ્યારે એ યુવતીએ પાછું હાઈકોર્ટમાં જવું પડે અને તટસ્થ તપાસની માંગણી કરવી પડે ત્યારે એ કેસની તપાસ શરૂ થાય. આ પણ એક વિચારવા જેવી, ગુજરાતમાં કાયદો વ્યવસ્થા જેવું એવું તમને લાગે છે આ બધા બનાવો ઉપરથી?
એક 20 રૂપિયા, માત્ર 20 રૂપિયા એક સગીર પાસે એક દારૂડિયો માગે અને 20 રૂપિયાના ના આપે અને 17 વર્ષના યુવાનનું ખૂન થઈ જાય. ચાર બહેનોનો એકનો એક લાડકવાયો ભાઈ હોય અને એનું જ્યારે આવું અપમૃત્યુ થાય તો એ પરિવાર ઉપર કેવો વજ્રઘાત પડે, એના મન મગજ મસ્તિષ્કની કેવી પીડાઓ હોય. આ પીડાઓ તમે અનુભવી છે? એ તો જે પરિવાર ઉપર આ ઘા પડે, જેને વેઠવું પડે, એના આ બધી પીડાઓનો ખ્યાલ આવે. પરંતુ આણે જ્યારે આ દારૂડિયાએ જ્યારે આની ઉપર, આ બાળક ઉપર, અને બાળક કહી છે, બાળક ઉપર આવો ગોઝારો હુમલો કર્યો છે, ત્યારે એના મન મગજમાં કેવા ભાવો છે કે પોલીસ શું કરી લેશે, હું છટકી જઈશ, હું ભાગી જઈશ. અને આવા જ ગુંડાઓની પોલીસે જે યાદી બનાવી અને એ યાદીની અંદર 3264 બુટલેગરો હતા, 516 જુગારીયાઓ હતા, 2149 ક્ષીરતી સંબંધના સ્ત્રી સંબંધીના ગુના કરનારા હતા, 958 મિલકત સંબંધી ગુનેગારો હતા, 179 ગુનેગારો ખનિજ ચોરીના સંદર્ભના હતા અને 545 બીજા ગુનેગારો હતા. આટલા ગુનેગારોનું લિસ્ટ તો ગુજરાત સરકાર પાસે હતું. તો આ ગુનેગારોના મગજની અંદર એક ચોક્કસ પ્રકારનો ડર, એક ચોક્કસ પ્રકારની ધાક કાનૂનની હોય કે ભાઈ આ કાનૂન આપણને ક્યારેય છોડવાનો નથી, આપણે ગમે ત્યાં જઈશું, ગમે તે કરીશું, પણ કાનૂનના સકંજામાંથી આપણે નહીં છૂટી શકીએ. પોલીસ નિષ્ક્રિય રહીને કામ કરશે, પોલીસ આપણા રૂપિયા નહીં ખાય, ન્યાયતંત્રની અંદર આપણને કોઈ છટકબારી નહીં મળે. આવો જો આ ગુનેગારોના મગજમાં આવી એક ધાક હોય તો રોજે રોજ, સાસવરે નહીં પણ રોજે રોજ કલાકે કલાકે તમને રેપનો કોઈ સમાચાર મળે, તમને આ ગુંડાઓના આતંકનો સમાચાર મળે, દારૂડિયાના તોફાનોનો સમાચાર મળે. થોડા સમય પહેલા વસ્ત્રાલની અંદર ગુંડાઓએ જે આતંક મચાવ્યો એ પછી ગુજરાતમાં પોલીસ છે અને ગુજરાતની પોલીસ જાગી એવું એ પછી નક્કી થયું. એ પછી ગુજરાતની અંદર ગૃહમંત્રી છે અને ગૃહમંત્રી આદેશ આપવો પડ્યો કે ભાઈ ગુંડાઓની યાદી કરો. એ ગુંડાઓએ જે વસ્ત્રાલમાં આતંક મચાવ્યો તલવારો સાથે, એમણે જેણે પોતાનું સામ્રાજ્ય હોય, ગુજરાતની અંદર પોલીસ ના હોય, ગુજરાતમાં કાયદો ના હોય, વ્યવસ્થા ના હોય, એ પ્રકારનો જે વસ્ત્રાલની અંદર આ ગુંડાઓ જે એ કર્યું, એ પછી ગુજરાતની પોલીસ થોડી ઘણી જાગી છે. કેટલી? સંપૂર્ણ નથી જાગી. બોપલની અંદર પેલા પોલીસવાળાએ જે ઉત્તર પ્રદેશનો એક વિદ્યાર્થી હતો, એક માસૂમ વિદ્યાર્થી બહારથી ભણવા આવ્યો છે અને આજ તમારા રાજ્યમાં જ્યારે એ ભણવા આવે છે ત્યારે એ કેટલી આશા, અપેક્ષાઓ, અરમાનો અને સલામતીની ખાતરી સાથે આવે છે. અને પેલો નર રાક્ષસ પોલીસવાળો બે હાથમાં બે છરીઓ લઈને અને એ યુવાન વિદ્યાર્થી પર તૂટી પડે એનું મર્ડર કરવામાં આવે. એના મા બાપની મનોસ્થિતિ આજે પણ શું હશે?
આ વિચારવા જેવી બાબત નથી. ઈડરના ચડાસણ ગામમાં એક યુવાન એની પ્રેમિકાને મળવા ગયો, પણ એણે એની પ્રેમિકા સાથે બળાત્કાર નહોતો કર્યો, એની પ્રેમિકાનું અપહરણ નહોતો કરતો. જેટલો ગુનેગાર માનો કે યુવાન હતો તો એટલી જ ગુનેગાર એની પરિણીતા હતી. છતાંય એ યુવાનને નિવસ્ત કરવામાં આવ્યો, એને ગામમાં ફેરવવામાં આવ્યો, એનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો અને એને મારઝૂડ કરવામાં આવી, એનું અપહરણ કરી અને એની સાથે આ બધો અનાચાર કરવામાં આવ્યો. ત્યારે જ્યારે આ ગુંડાઓ આ કર્યું એટલે એમના મગજમાં કેવું ભૂત ભમતું હશે, અમે આ બધું કરી લઈશું અને અમારું કોઈ કંઈ ઉખાડી લેવાનું નથી. બરોબર છે. માર્ચમાં પ્રધાનમંત્રી પધારી રહ્યા હતા, પ્રજાના પૈસે પધારી રહ્યા હતા અને એ વખતે જે પોલીસવાળાઓ એમના પસાર થવાના રસ્તાઓનું ધ્યાન કોન્વોય ઉપર હતા, તો એક પીએસઆઈ પેલો કિશોર, નેપાળનો કિશોર છે, એના ભાન નહોતું કંઈથી આવી મોટી હસ્તી આવી રહી છે ને અહીંથી પસાર થવાની હોય અને એની સેવાની અંદર આવા સરકારી પૈસે સરકારી ખર્ચે હજારો પોલીસવાળા અહીં ઊભા છે અને એનાથી એવી જગ્યાએ આ બાળકથી પ્રવેશાય નહીં આ કિશોરથી, અને એના વાળ પકડી અને એને પેલો જે પીએસઆઈ છે મારે છે. આ પણ એક વિચારવા જેવું નથી. આથી પણ એક બહુ સરસ વિચારવા જેવી બાબત છે કે ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત બની કે બિનફોજદારી ગુનો, પાયલ ગોટીની ધરપકડ એ બિનફોજદારી ગુનો હતો. એણે ક્યાંય કોઈ આતંક નહોતો મચાવ્યો, એણે ચોરી નથી કરી, એણે કોઈ પ્રકારના ફ્રોડ નહોતું કર્યું અને છતાંય રાત્રે 12 વાગે એક મહિલાની ધરપકડ કરવામાં આવે. એ ધરપકડ કર્યા પછી એનો સરઘસ કાઢવામાં આવે અને અત્યાર સુધી આટલા લાંબો સમય વીતવા છતાંય એની ધરપકડ કરવાવાળાઓને ક્યારે દિલસોજી વ્યક્ત નથી કરી એના રાજકીય પ્રતિનિધિઓએ અથવા તો સરકારના કોઈ પ્રતિનિધિ કે ભાઈ આમાં ક્યાંક કાચું કપાયું છે અથવા તો ક્યાંક ભૂલ થઈ છે, આવી કોઈ દિલોસોજી વ્યક્ત નથી કરવામાં આવી. એનો મતલબ એમ થયો કે એમણે જે કંઈ કર્યું છે, એમણે જે કંઈ કર્યું છે એ સમજી વિચારીને કર્યું છે, ઈરાદાપૂર્વક કર્યું, આવું આ બાબતો પુરવાર કરે છે. હમણાં મહેસાણાના હાઈવે ઉપર આવેલા બાસણ, મહેસાણા વિસનગર હાઈવે ઉપર આવેલા બાસણ ગામની હોમિયોપેથીની વિદ્યાર્થીને આત્મહત્યા કરવી પડી અને એ આત્મહત્યા કરવાનું એણે જે સુસાઇડ not મૂકી એની અંદર એના જે શિક્ષકો હતા, સોરી, એના પિતાની જે અરજી છે એમાં એણે એવો ઉલ્લેખ કર્યો છે, આક્ષેપ કર્યો છે કે એના શિક્ષકો, એના પ્રાધ્યાપકો એને માનસિક રીતે ટોર્ચરિંગ કરી રહ્યા હતા અને એના કારણે કંટાળી અને એણે આ બધું કરવું પડ્યું છે. આ સિવાય ગુજરાતમાં રોજે રોજ મોટી માત્રાની અંદર દારૂ આવી રહ્યો છે અને દારૂ પકડાય છે. ગુજરાતમાં દારૂ બંધી હોય તો એક પણ બોટલ કઈ રીતે ગુજરાતમાં પ્રવેશે છે? અને ગુજરાતમાં જ્યારે દારૂ પ્રવેશે છે તો પોલીસને ખબર નથી હોતી. કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે. થોડા સમય પહેલા મુન્દ્રા એરપોર્ટ ઉપરથી 21,000 કરોડનું ડ્રગ્સ પકડાયું હતું. હમણાં છેલ્લે 1800 કરોડનું ડ્રગ્સ પકડાયું. તો ડ્રગ્સ પકડાય છે, ડ્રગ્સના પદાર્થ પકડાય છે, તો એનો સપ્લાયરો કેમ નથી પકડાતા? એનો સપ્લાયર કેમ? આ પણ એક રહસ્ય સમજવા જેવું નથી. આ બધી બાબતો સમજવા જેવી, વિચારવા જેવી. અને આથી પણ તમે જુઓ, ગુજરાતની અંદર નકલી જજ પકડાયા, નકલી કોર્ટ પકડાઈ છે, નકલી યુનિવર્સિટી, નકલી ટોલ નાકા, નકલી બિયારણ, નકલી પીએસઆઈ. કોણ નકલી નથી? અને હવે જેને તમે અસલી તરીકે જોઈ રહ્યા છો એ અસલી છે. નકલી હોસ્પિટલો પકડાઈ છે, નકલી ડૉક્ટરો પકડાયા, નકલી એમબીબીએસના સર્ટિફિકેટ આપનારા, એવો હોય પાછો એક બે નહીં, 5,000 સર્ટિફિકેટો આપી દે, નકલી વિઝા, 5-5 હજાર નકલી વિઝાઓ આપી દે, મહાકુંભની નકલી સાઇટો શરૂ થાય, નકલી નોટો ઢગલાબંધ પકડાય, નકલી ઈડી અધિકારી પકડાય, નકલી વકીલ પકડાય, નકલી શિક્ષણ સચિવ પકડાય, નકલી નાયબ કલેક્ટર પકડાય, નકલી પીએમઓ, નકલી સીએમઓ, નકલી અધિકારી, નકલી ખેડૂત ખાતેદાર, વળી પાછો ધારાસભ્ય હોય એ નકલી ખેડૂત બને અને એની ઉપર ત્રણ ત્રણ ફરિયાદો દાખલ થાય. જ્યાં આવા પ્રતિનિધિઓ હોય, એ પ્રતિનિધિઓ જ, પ્રજાના પ્રતિનિધિઓ જો રાજકીય ગુનેગારો હોય, ફોજદારી ગુનેગારો હોય, બી ઝેડનું કૌભાંડ આટલું મોટું થાય અને એના રાજકીય રીતે છાવરવામાં એનો વરઘોડો ના નીકળે, ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડકારો હોય ને એનો વરઘોડો ના નીકળે, આ ચોખ્ખો ચોખ્ખો પક્ષપાત નથી? આ જે સરકારની પક્ષપાતી નીતિ છે, અમુક પ્રકારના ચોક્કસ માફિયાઓને છાવરવાની જે નીતિ છે અને એના કારણે ઉપર બનાવે ને એવા સેંકડો ને હજારો બનાવો બનવા પાછળનું મૂળ કારણ એ છે કે જે રાજસત્તામાં બેઠેલા છે. કેટલાક સમય પહેલા કોઈ ગમે તે પક્ષના પદાધિકારીએ એવું જાહેર કર્યું હતું કે ભાઈ, હવે જે ગુંડાઓ હતા એ બધા ભાજપમાં ભળી ગયા છે. જો કદાચ સાચું હોય તો આટલા બધા ગુંડાઓ જે પક્ષમાં હોય અને એ પક્ષની સરકાર હોય તો પછી એમાં હવે વર્ગીકરણ કઈ રીતે થઈ શકે? આ ગુંડાઓ છે ના નથી ગુંડા, એ ગુંડાઓનું વર્ગીકરણ કઈ રીતે કરી છે? પણ જ્યાં આટલા બધા ગુંડાઓનું સામ્રાજ્ય હોય ત્યાં નકલી હોસ્પિટલો પકડાય, નકલી તમામ નકલી પકડાય અને આટલા બધા ગુનાઓ બને. અને આ દેશની અંદર એમાં ખાસ કરીને ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા છે કે કેમ, એ મોટો સવાલ છે. કારણ કે અનેક એવા પદાધિકારીઓ ગુજરાતની અંદર છે, થઈ ગયા અને આજે પણ હયાત છે. થોડા સમય પહેલા ભાજપના માતરના એક ધારાસભ્યએ જિલ્લાનો ડીએસપી, મહિલા ડીએસપી અધિકારી જ્યારે ગુનેગારોને પકડીને લઈ જતા એને રસ્તા વચ્ચે અટકાવી અને ગુનેગારો છોડાઈ ગયા. આ રાજકીય પ્રતિનિધિનું કામ છે અને ધારાસભ્યનું કામ છે પકડાયેલા ગુનેગારોને એને રસ્તામાંથી છોડાઈ જવા. પોરબંદરના શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મ જયંતિ એ વખતે એનો જે પ્રતિમા અનાવરણ કાર્યક્રમ હતો ત્યારે ભાજપ મહિલા મોરચાના પ્રમુખ તરીકે જે ફરજ બજાવતા હતા એવા એક મહિલા અધિકારીને બીજા મહિલા પદાધિકારીએ જાહેરમાં ફટકાર્યા. આપણે એક વિચારવા જેવું છે. એક તો જિલ્લા કક્ષાનો રાજકીય પદાધિકારી મહિલાને બીજી પદાધિકારી મહિલા જાહેરમાં ફટકારે તો તમારી પાસે નીતિમત્તા, શિસ્તની કઈ રીતે અપેક્ષા રાખી શકાય? અને આવા લોકો સત્તામાં બેઠા હોય તો નીચે ગુંડાઓનું સામ્રાજ્ય કેમ ના ચાલે? રાજકોટ જિલ્લાના ભાજપના પ્રમુખ અને માર્કેટ યાર્ડના ચેરમેને 80 કરોડની જમીન, 80 કરોડની જમીન 28 કરોડમાં વ્યાજે લખાઈ લીધી અને એનો ઘટસ્ફોટ પોલીસ તપાસમાં થયો. આ બાબત જ્યારે આની પોલીસ ફરિયાદ થઈ અને એ પછી આ બાબત આવી. એપ્રિલ 2017માં તલાલાના ભાજપના ધારાસભ્ય ગોવિંદ પરમારે માત્ર 70 રૂપિયા, કેટલા? 70 રૂપિયાનો ટોલ ટેક્સ ના ભરવા માટે વેરાવળ પાસે આવેલા ડારી ટોલ ટેક્સ ઉપર એમણે મારામારી કરી, તોડફોડ કરી અને એના કર્મચારીઓએ એના વીડિયો ફૂટેજ રજૂ કર્યા. પોલીસે ફરિયાદ ના લીધી અને છેવટે મામલો ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો. અનેક કિસ્સાઓ, અનેક ગુજરાતમાં સેંકડો વખત પોલીસ ફરિયાદ ના લે અને ફરિયાદી હાઈકોર્ટમાં જાય અને હાઈકોર્ટ આદેશ કરો અને પછી ફરિયાદ લેવામાં આવે. એટલે રાજકારણીઓ, પોલીસ, આ બધાની મિલીભગત હોય ત્યારે ગુંડાઓનું સામ્રાજ્ય જે ફાલી ફૂલી રહ્યું છે એની પાછળ આ રાજકીય ગુનેગારો પણ એટલા જ જવાબદાર છે, એટલી જ એમની ભૂમિકા અગત્યની છે. સપ્ટેમ્બર 2024માં ખેડા જિલ્લા ભાજપ યુવા મોરચાના મંત્રીએ રાજસ્થાનથી આવેલા દારૂનું ભરી અને ખેડાથી ગલતેશ્વર સુધી જતી કારનું પાયલોટિંગ એમણે કર્યું. હવે જે રાજકીય પ્રતિનિધિ જ હોય પક્ષનો અને એ જ આ પ્રકારનો, આવા તો 1000 બનાવો, કેટલા? 1000 બનાવો રાજકીય પદાધિકારીઓ અને રાજકીય હોદ્દા ભોગવતા લોકોના ઓન the record છે. કહેતો તો કહેતી અને ઓન the record કેટલાક પોલીસ ચોપડે નોંધાયા છે, કેટલાકના પોલીસે જેલની સળિયા પાછળ ધકેલ્યા છે. કોર્ટે આદેશ કરીને એમને જેલમાં મોકલ્યા. આવા રાજકીય લોકો જે રાજ્યની અંદર હોય અને એના કારણે પોલીસને રક્ષણ મળતું હોય ત્યારે આ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ક્યારેય ના જળવાય. હવે ભૂપેન્દ્રભાઈ પટેલે વિચારવું જોઈએ કે એમણે કેટલો ટાઈમ સુધી આ ચલાવવું છે અથવા તો એમણે ક્યારે ઘેર જવાનું છે, આ પણ એમણે વિચારવા જેવી બાબત નથી તમને લાગતી? કારણ કે કાયદો અને વ્યવસ્થા ગુજરાતમાં છે કે કેમ, આ એક બહુ વિચારવા જેવો પ્રશ્ન થયો. મિત્રો, તમને લાગતું વળગતું હોય તો વિચારશો. સાથે સાથે આ ચેનલને તમને યોગ્ય લાગે તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારી પાસે આવી કોઈ બાબતો હોય તો મને જણાવશો. ફરી વખત આપણે એને ઉજાગર કરીશું. ફરી મળીશું. ચલો, આવજો.